ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ
Indian style pasta, જે ફટાફટ ખાલી 10થી 15 મિનિટમાં જ બની જાય છે અને બાળકોને ખૂબ જ પસંદ આવશે. લંચ બોક્સમાં જો ફટાફટથી બનાવવું હોય તો આ રેસીપી બેસ્ટ છે, જે બધાને ખૂબ જ પસંદ આવશે અને ફટાફટથી બની જાય છે. તો આવી સરસ રેસીપી જોવા માટે મારા વિડીયોને પૂરો જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો અહીંયા મેં એક પેનમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક મોટી ચમચી જેટલી તેલ ઉમેરી દઈશું, જેથી કરી પાસ્તા સરસ છૂટા રહે. તો અહીંયા પાણી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં 2 કપ જેટલા પાસ્તા ઉમેરી દઈશું. હજી જરૂર પડે પાણીની થોડું અહીંયા તો પાછું 1 કપ જેટલું ઉમેરી દેવાનું. તો અહીંયા હું થોડું પાણી ઉમેરી દઉં છું. તો હવે આપણે તેને મીડિયમ તાપે બોઇલ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણે પાસ્તા ડૂબે એનાથી થોડું વધારે પાણી ઉમેરવાનું છે. 5 મિનિટ પછી મારા પાસ્તા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે તેને ચાળણીમાં કાઢી લઈશું. મેં 3 ટામેટાં લઈ લીધા છે મોટા સાઇઝના. તેને આપણે મોટા મોટા ટુકડા કરી આપણે તેની ગ્રેવી બનાવી લેવાની છે. તો અહીંયા મેં ટામેટાની આ રીતે ગ્રેવી તૈયાર કરી લીધી છે. અહીંયા મેં 2 નંગ ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે અને અહીંયા એકદમ ઝીણા ઝીણા કટ કરી લીધા છે લસણ અને આદું છે. ત્યારબાદ ટમેટાની ગ્રેવી અને મેં પાસ્તાને ગરમ ઠંડા પાણીમાં ધોઈ લીધા હતા, એટલે આટલા સરસ છૂટા છૂટા બન્યા છે. જો તમે ઠંડા પાણીમાં નહીં ધોવો અને પ્રોસેસ ચાલુ રહેશે તો પાસ્તા એકાબીજાને ચોંટી જશે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે તેમાં લસણ અને આદું પહેલાં ઉમેરી દઈશું અને સારી રીતે સાંતળી લઈશું. હવે ત્યારબાદ તેમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું.
અને બરાબર તેને સાંતળી લેવાનું છે. અને હવે થોડું કેપ્સિકમ પણ ઉમેરી દઉં છું. આપણે તેને સારી રીતે સાંતળી લઈશું. જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. તો અહીંયા સરસ ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો આપણે તેમાં બનાવેલી ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. થોડું મિક્સર જારમાં પાણી ઉમેરીને પણ ઉમેરી દઉં છું. તો હવે આપણે ટમેટાને થોડી વાર માટે ચડવા દઈશું, 5 મિનિટ સુધી. ત્યાં સુધી તેના મસાલા કરી લઈએ. તો હવે તેમાં 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ, 2 ચમચી જેટલો ચીલી સોસ, 1 ચમચી શેઝવાન ચટણી અને મીઠું સ્વાદ અનુસાર. આપણે પાસ્તા બાફવામાં થોડુંક ઉમેર્યું હતું એટલે અહીંયા આપણે ટેસ્ટ મુજબ ઉમેરીશું, કેમ કે બધા સોસમાં પણ મીઠું હોય છે, તો અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ જ ઉમેરીશું. અને આપણે તેને ટમેટાની ગ્રેવી સારી રીતે ચડી જાય ત્યાં સુધી રાખીશું. થોડો આપણે પાસ્તા મસાલો ઉમેરી દઈશું અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે છેલ્લે તમારી પાસે ઓરેગાનો હોય તો ખાલી ઓરેગાનો અથવા તો પીઝા મિક્સ ઉમેરી દેવા. એનાથી ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમે બીજી વાર પણ આ જ રીતે બનાવશો. હવે આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે, તો આપણે તેમાં પાસ્તા ઉમેરી દઈશું. સારી રીતે હવે પાછા મિક્સ કરી લેવા. થોડા તમારે ગ્રેવીવાળા વધારે પાસ્તા કરવા હોય તો થોડી ગ્રેવી વધારે બનાવવી, પણ હું અહીંયા થોડા સૂકા જ આ ટાઈપના પાસ્તા બનાવું છું. તો મારા પાસ્તા અહીંયા મિક્સ થઈ ગયા છે સરસ. તો હવે તમે આને સર્વ કરી શકો. તમે આને બટરમાં બનાવવા હોય તો પણ બનાવી શકો. હું અહીંયા લાસ્ટમાં બટર અને થોડું ચીઝ ઉમેરીશ. તો હું અહીંયા થોડું બટર ઉમેરી દઉં છું અને ચીઝ ખમણી સારી રીતે મિક્સ કરી લઈશું.
મને આ રીતે ઉપરથી ચીઝવાળું પસંદ છે એટલે હું આ રીતે ઉમેરી દઉં છું. આ રીતે પણ ખૂબ જ ટેસ્ટી લાગશે તમારા પાસ્તા. ગરમ ગરમમાં ચીઝ સરસ મેલ્ટ થઈ જશે આ રીતે. બટર પણ.
તો તૈયાર છે સરસ મજાના Indian style pasta.
તો તમે જોઈ શકો છો કે આપણું બટર પણ સરસ ઓગળી ગયું છે અને હવે સારી રીતે મિક્સ પણ કરી દીધા છે અને એ એકદમ છૂટા છૂટા આ રીતે બન્યા છે. તો આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.